નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરી અને અત્યારે આપણે જે મગફળીની અંદર ઈયળ વધારે છે અને કપાસની અંદર પણ ઈયળો છે અને આવનારા સમયમાં કપાસની અંદર ગુલાબી ઈયળો છે એ ના આવે એના માટે શું કરવું એના માટેનો વીડિયો છે. અને મગફળીની અંદર જે અત્યારે લશ્કરી ઈયળ છે કે ખેડૂત ઓર્ગેનિક કરતા હશે એને તો નથી જાતી, પણ આપણે જે બીજા કેમિકલવાળી જે દવાઓનો ઉપયોગ કરે છે કે જેની અંદર એ અત્યારે તો ઘણા બધા ખેડૂત મિત્રો ઓલો ભડકું ભેડકું હોય અને ગોળ ને તેલ નાખી અને એમાં દવા નાખી અને છંટકાવ કરે છે. પણ મિત્રો, આનાથી આપણે જે કીડીઓ અને જે બીજા કામના જીવાતો હોય એ પણ મરે છે, ઈયળ તો મરે છે. પણ હવે આપણે ઓર્ગેનિક જ જે આપણે ઘરે જ દવા બનાવી શકાય અને આમાં એક રૂપિયાનો ખર્ચ નથી, બધી વનસ્પતિઓની જ દવા બનાવવાની. તો ખાસ કરી અને ઘણી બધી કોમેન્ટ હતી કે અમારે ઓર્ગેનિક ખેતીની અંદર ઈયળનો જે ઈયળો આવી છે, લશ્કરી ઈયળો મગફળીની અંદર, તો અમારે કઈ રીતના એમાં રિઝલ્ટ મળે કે જે આપણે ઈયળો છે એ મરી જાય. તો મિત્રો, ખાસ કરી અને આજે આપણે જે પંચપર્ણી અર્ક અને પંચપર્ણી અર્ક કહેવામાં આવે છે અને એની સાથે ઘણા બધા પાંચ પાંદડાનો ઉકાળો એ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ ઉકાળો કઈ રીતના બનાવવાનો એના વિશે વાત કરવી છે અને કઈ રીતના આનો ઉપયોગ કરવાનો, તો કઈ કઈ વનસ્પતિઓનો આમાં ઉપયોગ કરવાનો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, વનસ્પતિની અંદર સૌથી પહેલાં બીલીપત્ર, કડવો લીમડો, આકડો, ધતુરો અને આપણે સીતાફળી, આ જે પાંચ પાંદડા છે કે આ પાંચ વનસ્પતિઓ એ લઈ લેવાની છે. તો સૌથી પહેલાં પાછું આપ કહી દઉં છું કે પાંચ કઈ કઈ વનસ્પતિ, તો આપણે કડવો લીમડો, ધતુરો, બીલીપત્ર અને સીતાફળી અને આકડો, આ પાંચ વસ્તુઓ છે કે એનાથી આપણે ઉકાળો બનાવવાનો અને જે આપણે ઈયળો છે એમાં ખૂબ સારા એવા રિઝલ્ટો પણ આવે છે. તો આ પાંચ જે વનસ્પતિ છે એ બે બે કિલો લેવાની છે અને ત્યારબાદ તમારે ગૌમૂત્ર લેવાનું છે અને પાણી. હવે કઈ રીતના તમારે આનો ઉપયોગ કરવાનો, તો એક વાસણ લેવાનું છે કે જેની અંદર ઉકાળી શકાય એવું. એની અંદર તમારે આ બે બે કિલો નાખી અને 10 કિલો વનસ્પતિ થઈ અને એમાં તમારે 20 લીટર પાણી લેવાનું છે અને 20 લીટર પાણીની તમારે એટલું હદે ઉકાળવાનું કે એમાંથી 5 લીટર પાણી બળી જવું જોઈએ અને 15 લીટર જ પાણી રહેવું જોઈએ. તો આ રીતના તમે ઉકાળો, 5 લીટર બળી જશે પાણી એટલે 15 લીટર જે પ્રવાહી રહ્યું એને પાછું ઠંડુ પડવા દેવાનું, ઠંડુ પડી અને ગાળી લેવાનું અને ગાળ્યા બાદ એની અંદર તમારે પાછું આપણે 5 લીટર ગૌમૂત્ર એડ કરવાનું અલગથી, કે જેને ગૌમૂત્રને ગરમ કરવાની જરૂર નથી. એટલે આ રીતના ગૌમૂત્ર એડ કર્યા બાદ તમારે એને પાછું જે ગાળેલું હતું એ બે મિક્સ કરી અને તમે એનો અડધો લીટર એક પંપની અંદર ઉપયોગ કરી અને સ્પ્રે કરશો તો તમને ખૂબ સારું એવું રિઝલ્ટ ઈયળોની અંદર મળશે. એટલે મિત્રો, ખાસ કરી અને આપણે આજ એના માટેનો જ હતો કે ઘણી બધી ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે અને ખાસ કરીને મગફળીની અંદર બહુ રોગ જીવાત આવ્યા છે. આ વર્ષે ઈયળો બહુ વધારે છે, તો એના માટે આપણે એક રૂપિયાનો ખર્ચ નહીં અને આ રીતના જો દવા બનાવો તો તમને ખૂબ ઉપયોગી છે. હવે એવું નથી કે આ ઓર્ગેનિક કરતા હશે એ જ ઉપયોગ કરે. પેસ્ટિસાઇડ્સ કેમિકલની જે દવાઓ આપે છે અને એનાથી રિઝલ્ટ ના મળતા હોય તો એ ખેડૂત પણ આનો ઉપયોગ કરશે તો એને પણ રિઝલ્ટ મળશે. એટલે મિત્રો, ખાસ કરીને કહેવાનો મતલબ જ કે આ પંચપર્ણી અર્ક છે, ઘરે જ બનાવી શકાય, એક રૂપિયાનો ખર્ચ નહીં અને તમામ પ્રકારના જે પાક હોય એમાં આનો ઉપયોગ કરી શકાય. અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય હજી આ બાબતે કંઈ તમને ના સમજાણું હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે અને Instagram અને Facebook, એમાં પણ આપણે વીડિયો મૂકીએ જ છે, શોર્ટ વીડિયો. તો એ ત્રણે ત્રણની જે આપણે whatsapp ગ્રુપ અને Instagram ને Facebook, એ ત્રણે ત્રણની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં છે કે ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને Instagram અને ફેસબુકમાં ફોલો પણ કરી નાખો કે જેથી કરીને શોર્ટ વીડિયો છે તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.